દાહોદમાં એક જ દિવસે 20 કરતા વધારે લોકોને કૂતરાઓએ બચકા ભર્યા હતા. દાહોદની એલઆઈસી અને પોલીસ રોડની મેઇન ગેટ પર રખડતા કૂતરાઓએ એક જ દિવસમાં 20 કરતા વધારે લોકોને બચકા ભર્યા હતા. એક પરિવાર ચાલતો જતો હતો ત્યારે જ બાળકી ઉપર કૂતરાએ હુમલો કર્યો હતો. હુમલામાં બાળકીને બચાવવા બાળકીના પિતા આગળ આવતા એમને પણ ગંભીર રીતે કૂતરાઓએ બચકું ભરતા તેઓ પણ ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. કૂતરાએ પિતા અને પુત્રી બંનેને ડાબા હાથે જ બચકું ભર્યો હતો. એવા બધા જ ઈસમો જે કૂતરાના શિકાર બની ગયા હતા તેઓએ હોસ્પિટલમાં સારવાર લીધી હતી.
1 વાગે જમીને નીચે ઉતર્યા ચાલવા, તો આને છોકરીને કરડ્યું, એને કરડ્યું, એને બચાવવા ગયો એટલે મને કરડ્યું.
બીજા કેટલા લોકોને કર્યું હશે મેં?
લગભગ 10-15ને કરડ્યું એવું સાંભળ્યું છે. રાત્રે અંધારામાં એટલે કે ભાગી ગયું પડીને, એટલે કંઈ ખબર નહીં પડે.
શું કહેશો તમે? કયા વિસ્તારની છે ઘટના?
પોલીસ લાઇનના જે મેન ગેટ છે બંધ છે, એલઆઈસી બાજુનો એ.
તમને અને તમારી દીકરીને કયા પ્રકારની હાલ ઈજાઓ આવી છે?
પછી બંને ડાબા હાથે જ આ કરેલ છે.
હવે ઇન્જેક્શન લાવ્યા છો તમે, શું ખર્ચો થયો?
પછી ટ્રીટમેન્ટ ચાલુ.
શું કહેશો? શું નામ તમારું? તમારું નામ?
નામ સુનિલ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.